શ્રવણ ભક્તિમાં આપણે આગળ વધીએ તો હરિકથા જે ન સુણે જ કાન, તેને હરિનું નવ થાય જ્ઞાન. દીઠી અમે ઉત્તમ એક દેવી, તેની દિશે રીત નવાઈ જેવી. આહાર તે કાન વડે કરે છે, તો પુષ્ટિ પામે નહીં તો મરે છે. અને તથા અન્ય યથા જીવ થકી જીવાય, ભક્તિ તણું જીવન છે કથાય. જે અન્ન છોડે નહીં આશ, જે અન્ન છોડે નહીં તેની આશ, કથા તજે ભક્તિ થશે વિનાશ. પાણી પીએ છે પ્રતિદિન પ્રાણી, પ્રાણી પીએ છે પ્રતિદિન પાણી, તો એ અરુચિ ઉપજી ન જાણી. કથા સુણે એક જ વાર વાર, ન ભક્ત પામે અરુચિ લગાર. પાંચ પંક્તિ થઈ. અહીં આપણે વિરામ આપીએ. હા, દીઠી અમે ઉત્તમ એક દેવી. હા, આ દેવી કેવી છે? તેની રીત દિશે રીત નવાઈ જેવી. આ દેવી એવી છે તે આહાર કાન વડે કરે છે. આ દેવી એવી છે કે એ આહાર કાન વડે કરે છે, એટલે કે ખોરાક કાનથી ખાય છે. તો પુષ્ટિ પામે, નહીં તો મરી જાય છે. બોલો, હે કથા રૂપી આ દેવી કાનથી ખોરાક ખાય છે અને જો એ ખોરાક ન મળે તો એ મૃત્યુ પામી જાય છે. બોલો, આ એવી દેવી છે. આહાર તે કાન વડે કરે છે, તો પુષ્ટિ પામે નહીં તો મરે છે. ભાઈઓ, તમારી પાસેથી અમારે કોઈ ચીજ જોઈતી નથી હો. હા, આ સાધુ થયાના જીવનમાં 47 વર્ષ આ દિવાળીએ પૂરા થશે, આવતી દિવાળીએ.
પણ રેકોર્ડ બ્રેક છે કે કોઈની પાસે લાંબો હાથ કર્યો નથી હો, લાંબો હાથ કર્યો નથી. હા, માગ્યું છે સ્વામી કંઈક જરૂર હોય તો કહેજો, ત્યારે એની પાસે માગ્યું છે એ આ દેહને માટે નહીં, બીજાને માટે, સત્સંગના માટે માગ્યું છે, દેહના માટે નથી માગ્યું. હું એવો દાવો પણ નથી કરતો કે કોઈ દિવસ કશું આ દેહ નથી માટે નથી માગ્યું. હશે ક્યારેક અપવાદ રૂપે હશે માગ્યું હશે, એની ના નહીં, જરૂરિયાત પ્રમાણે કંઈક માગ્યું હશે, હા એ હું સ્વીકારું છું. પણ અત્યારે જે તમને વાત કરવી છે ને એવી છે કે તમારી પાસેથી મારે કોઈ અપેક્ષા નથી, કેવળ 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 તમારી આત્યંતિક મુક્તિ થાય ને એને માટે આ સેવક દિલગીર થઈને એને વાત કરે છે, દિલગીર થઈને વાત કરે છે. કથા સાંભળજો, કથા સાંભળજો, કથા સાંભળજો. જીવન જીવવાનું કાંઈક મળે ને એવી કથા સાંભળજો. ખાસ જીવન જીવવાનું કાંઈક મળે એવી કથા સાંભળજો. આ સેવક કોઈ દર દાવો કરતા નથી કે મારી એકની જ કથા સાંભળો. આ સેવક તમને એટલું કહેશે કે સત્સંગમાં તમારા જીવનની ઉન્નતિ થવી જોઈએ એવી કથા તમે સાંભળો. ઉન્નતિ થવી જોઈએ, પ્રગતિ થવી જોઈએ, પ્રગતિ, સત્સંગમાં પ્રગતિ થવી જોઈએ આવી કથા તમે સાંભળો. હા, બાળકને તમે પહેલા ધોરણમાં ભણવા બેસાડો, પહેલાં ઓલું શું બાલ મંદિર, પછી બીજા ધોરણમાં જાય, ત્રીજા ધોરણમાં જાય, ચોથામાં જાય, પાંચમામાં જાય, એ વર્ષે વર્ષે એની પ્રગતિ છે. આ સેવક તમને એટલું કહે છે, તમારા સત્સંગમાં તમારા કેટલા વર્ષો પસાર થઈ ગયા બોલો. તમને આમ હૃદયથી અને આમ ખડખડાટ અવાજ આવે, બરાબર, એટલો તમને વિશ્વાસ છે કે જ્યારે આ શરીરનો અંત આવશે ત્યારે આપણે ચોક્કસ આત્યંતિક મુક્તિ પામી અક્ષરધામમાં જઈ ભગવાન સ્વામિનારાયણની મૂર્તિના સુખમાં ગરકાવ થઈ જશું. આટલો વિશ્વાસ છે? બોલો. ભગવાનની મૂર્તિના રોમ રોમના સુખમાં આપણે ગરકાવ રહેવું છે. જો ધડ દઈને હા પડી જાય ને તો સમજવું કે તમે રાઈટ ટ્રેક ઉપર ચાલો છો, સત્સંગની રાઈટ ટ્રેક ઉપર તમે ચાલો છો. ધડ દઈને જો હા પડી જતી હોય તો, અને 5 સેકન્ડ તમારે વિચારવાનું રહે ને તો સમજજો કાંઈક ગળમથલ છે. રાઈટ ટ્રેક ઉપર ચાલવામાં કંઈક ગળમથલ છે. 5 સેકન્ડ તમે વિચારો ને તો. હા, અમરસિંહભાઈ, હું આખું નામ નહીં બોલું એટલા માટે જો તમને કહું, એક તમને ખબર છે, હમણાં પુરુષોત્તમભાઈ રૂપાલા, બરાબર, કંઈક એના પ્રવચનમાં બોલી ગયા અને અમુક લોકોની લાગણી દુભાણી બહુ, સમજી ગયા? એટલે આપણે બોલવામાં ક્યારેક કોઈકની લાગણી દુભાઈ જાય, આપણે સહજ બોલતા હોય અને બીજાની લાગણી દુભાઈ જતી હોય, એટલા માટે હું તમને નામ નહીં લઉં અને ગામ પણ નહીં લઉં. ખાલી એટલું કહીશ, અમરસિંહભાઈ, એટલું જ કહીશ. એને આખી ઓળખાણ નહીં આપું અને ગામનું નામ નહીં આપું. કોકની લાગણી દુભાઈ, આપણે કોઈની લાગણીને દુભાવવી નથી. અમરસિંહભાઈને એક મોટી વ્યક્તિએ પૂછ્યું, એટલે અમરસિંહ તારું કલ્યાણ થઈ જશે? અરે બાપુ, આ તો બાપુ બોલ્યો, એને ભાઈને કીધું, ભાઈ બાપુ સાહેબ એમ કંઈક કીધું, મોટા સાહેબ જે હતા એને નામ કીધું, અરે ભાઈ સાહેબ એમ કેમ કંઈક બોલ્યા કે તમે મારા કલ્યાણની વાત પૂછો છો? અરે મારા ફળિયામાં આસોપાલવના ઝાડ છે, એમાં કબૂતર રહેશે અને ખિસકોલા પણ રહેશે. હા, એ બધાનું કલ્યાણ, એ બધાનું કલ્યાણ, કે મારા કલ્યાણની તમે શું વાત કરો છો? કે ધડ દઈને જવાબ આપી દીધો. હા, અને સાહેબ હજી તમને કહું, હા, મારા ઘરમાં ખિસકોલા પણ છે, દેશી મકાન જૂના જમાનાના ખિસકોલા પણ છે. હા, અરે એ ખિસકોલા અમારો રાંધેલું અનાજ એઠું જૂઠું કાંઈ પડ્યું ખાઈ જાય છે, પણ એ પ્રસાદીનું હોય છે, ભગવાને ધરાવેલું. એ ખિસકોલાનું કલ્યાણ, તમે શું વાત કરો છો? હા, આવી વાત છે ભાઈ, આવી વાત છે. જો આજની વાત તમને કરું, 1:30 વાગે આસપાસ કે એકની આસપાસ રંગોત્સવ પૂરો થયો રાજકોટ મંદિરમાં પ્રાર્થના ખંડમાં. પછી ઠાકોરજીની સાથે સેવક ઉતારામાં આવતા હતા, હજી થાળને બધું બાકી હતું. ભગવાનનો પુષ્પથી અભિષેક એટલે કે પુષ્પથી વધામણી કરી હતી, પુષ્પ પાંખડીથી. એટલે ભગવાનની આજુબાજુ ઘણા પુષ્પ હતા, પાંખડી હતી. રસ્તામાં એક કબૂતર એક જગ્યા એવી હતું કબૂતર, કીધું આ બિચાર માંદું હશે કે કેમ અહીં બેઠું છે? તડકો હતો, દોઢક વાગવાની આસપાસ હતો, એટલે તડકો હતો કે છાંયે બેઠું છે. પાસે ગયો નજીક રસ્તામાં તો અરે ઉડ્યું નહીં, એટલે થયું કાંઈક તકલીફ છે આને. હા, એટલે ભગવાનને વધાવેલી પાંખડીઓ હતી, એ ઉડી ન જાય ને એમ હરવેકથી બે પાંખડી એની ઉપર ફેંકી કે બી જાય, તકલીફ હોય, બીજા માંદું હોય, તકલીફ હોય, બી જાય, એટલે ધૈર્યથી પાંખડી ફેંકી અને એક સંકલ્પ કરી નાખ્યો, ભગવાન કલ્યાણ કરજો. બસ આ સંકલ્પની જ વાત છે. લ્યો, હવે એ કબૂતર હાજુ હોય કે માંદું હોય કે તડકાને લઈને બેઠું હોય, જે થયું હોય તે, એ જેદી મૃત્યુ પામશે, હા, એ સત્સંગમાં જન્મ ધારણ કરશે અને પાક્કો હરિભગત કે પાક્કો સાધુ બનશે એ કબૂતરો. હા, અને પાક્કો નિશ્ચય થઈ જશે અને એ ને એ જન્મે ભગવાન ધામમાં. આટલું જ કાફી થઈ જાય, આટલી જ વાત તો. હા, એક ભાઈ કહે, તમને વાત કરું છું, એ કહે અમારે છે ને લાકડામાંથી કોતરણી કરી અને કોઈ વસ્તુ પદાર્થ કે ઘાટ ઘડવો હોય તો વાંધો નહીં. બીજા કે અમે પથ્થરમાંથી બનાવીએ એમાંય વાંધો નહીં. ત્રીજા કે અમારે બોલતા ચાલતા પૂતળા એમાં જે ઘાટ આપવો ને, પથ્થરના પૂતળામાં ઘાટ આપવો સહેલો, લાકડાના પૂતળા બનાવવાને કારીગરી કરીને એમાં ઘાટ આપવો સહેલો, પણ બોલતા ચાલતા જે માનવ પૂતળા એને જે ઘાટ આપવો ને, કારણ કે ઓલા કોઈ તર્ક ન કરે, ના તરત સામે દલીલ કરે, તર્ક કરે, એટલે કલ્યાણમાં રૂકાવટ થવાની સંભાવના. હા, આવી વાતો છે, સમજ્યા ને? એટલે કથા વાર્તા અને એનાથી સત્સંગની પુષ્ટિ થાય છે. આ અને થતા જીવ થકી જીવાય ભક્તિ તણું જીવન કથા છે. આ ભક્તિને જીવન રાખવી અને ભક્તિ નવ પ્રકારની ભક્તિને તો કથાનું પાન કરો. નવ પ્રકારની ભક્તિને જીવંત રાખવી તો કથાનું પાન કરો. જે અન્ન છોડે નહીં તેની આશ કથા તજે ભક્તિ થશે વિનાશ. હા, પ્રાણી પીએ છે પ્રતિદિન પાણી, તો એ અરુચિ ઉપજી ન જાણી. કથા સુણે એક જ વાર વાર, એક જ વાર વાર, ન ભક્ત પામે અરુચિ લગાર. કથામાં કોઈ દી અરુચિ લવાય જ નહીં, કોઈ દિવસ કથામાં અરુચિ લાવવી નહીં. હા, જીવન થઈ જવું જોઈએ, કથા જીવન થઈ જવું જોઈએ. પણ મેં તમને પહેલાં વાત કરી એવી કથાઓ. હા, સારું.
આવી બધી વાતો છે. આ તો ભાઈ જેના ભાગમાં હોય ને એને આ બધું મળે છે, નકર આવી વાતો નથી મળતી. મોંઘી વાતો છે, આ કિંમતી વાતો છે ભાઈ, કિંમતી વાતો છે. હા, એ જન્મ જન્મના પુણ્ય ઉદય થાય ને તો આ ભગવાનમાં જોડાવાય ને એવી કથા ત્યારે મળે છે. ભગવાન ઓળખાવાય ત્યારે કથા મળે છે અને આપણું સ્વરૂપ ઓળખાય ત્યારે. હા, જન્મ જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે. માટે આ સેવક તમને એટલી વાત કરે છે, કથા વાર્તા છોડતા નહીં, પણ કેવી કે તમારા જીવનમાં નવી રોનક લાવે ને એવી કથા, હા, નવું જીવન લાવે ને એવી કથા. હા, બરાબર. સારું, તો હવે અહીંયા વિરામ આપું છું અને આપણે બધાને પ્રેમથી જય સ્વામીને પાઠવીએ છીએ. હા, સારું સારું લાગે તો રાખજો. હા, ક્યારેક ક્યારેક તમારે છે ને કેવું, સ્વામી તમારી કથા અમે સાંભળીએ છીએ અને અમને મળે છે, અથવા તમારી કથામાં આમ આવ્યું તે આવ્યું, કંઈક ક્યારેક ફોન કરીને કેવું અથવા વોટ્સએપ પર લખીને પણ મોકલાય. હા, તો રાજીપો મળે, બીજું શું હતું. અને અમને એટલી ખબર પડે કે લોકોને કથા આ ગમે છે, લોકો સુધી પહોંચે છે. નકર તો વોટ્સએપ પર જાય અને ડિલીટ થાય ને જાય ડિલીટ થાય. મને એમ થાય મેં ઘણા મોકલું અને ઓલા એમ થાય કે આ ક્યાં આટલું બધું આવ્યું, ડિલીટ કરી નાખે જોયા વગર. હા, એટલે 2 5 આમ જો સાંભળે છે, ઘણા આવે છે, રિસ્પોન્સ આવે છે, ઘણા આવે છે, એમાં ના નથી. જે રિસ્પોન્સ આવે છે, મારા વખાણ કરતા હોય છે ઘણા લોકો, એ મારે તમને કહેવું નથી, મારા વખાણની અપેક્ષા નથી, પણ તમે કથા સાંભળજો અને રિસ્પોન્સ એટલો તમે મોકલો તો એમ થાય કે આ કથા આપણે ચાલે છે, બરાબર ચાલે છે, નકર કંઈક ફેરફાર કરવો પડે, કેમ તમે ગળે ઉતરી એવી રીતે. સારું, હવે વિશેષ આગળ કંઈક કહેવું નથી. જય સ્વામિનારાયણ.